એવું વિવેક ચૂડામણી નામના ગ્રંથની અંદર મહાત્મા શંકરાચાર્યજી, આદિગુરુ શંકરાચાર્યજી કીધું છે કે વ્યક્તિને પોતાના કર્મ જ લઈ જાય છે. કર્તવ્ય કર્મ કરવું, એમાં ધર્મને બહુ ગૂંચવું નહીં. ભાઈ તરીકે, મિત્ર તરીકે, બાપ તરીકે, હારા તરીકે, હારા તરીકે, સંબંધી તરીકે, નાતીલા તરીકે મારા જેટલા કર્તવ્ય કર્મ આવે એ બધા કર્તવ્ય કર્મની માલિક કરું, અડીખમ ઊભો રહું અને મારા કર્તવ્ય કર્મને હું પૂરી રીતે કરું. અને શ્યામના ઉપાસક છો આ બધા, હાલતા ચાલતા ઉઠતા બેહતા હે શ્યામ હે શ્યામ હે શ્યામ, એકાબીજા હામાં મળે તો તમે એમ એકાબીજાને કહો છો જય શ્યામ જય શ્યામ ભાઈ જય શ્યામ. તો હું તમને કહીશ કે શ્યામનો ઉપાસક સાચો ત્યારે કહેવાય કે જન્મથી માંડી અને મરણ સુધી સતત જે કર્મ કરતો રહીએ. કારણ કે કૃષ્ણનો જન્મ થયો ત્યાંથી કર્મ કરવાની શરૂઆત કરી દીધી. જન્મ થયો અને મા બાપની બેડીયું તોડી ત્યાંથી કર્મ કરવાની શરૂઆત કરી દીધી. ઠેઠ પ્રાચીના પીપળે ભીલના બાણથી વિંધાઈ ગયો, તે ઉદ્ધવને ગીતા કીધી. છેલ્લા શ્વાસ સુધી એણે કર્મ કર્યું. 125 વર્ષ, છેલ્લા એક પણ દીનો પોરો ખાધા વિના, જરા કે આળસ કર્યા વિના 125 વર્ષ જે પરમાત્માએ સતત કર્મ કર્યું અને આ જગતને કર્મનો માર્ગ બતાવ્યો. અને એમાંય પાછું બોલ્યો ગીતામાં કે મારે કાંઈ મેળવવું નથી છતાં હું કરું છું. મારે કાંઈ મેળવવાનું નથી, મારે કાંઈ પ્રાપ્ત કરવાનું નથી, મારી પાસે હું નથી છતાં હું કરું છું. હું કેને માટે કરું છું? સમાજ માટે કરું છું. કારણ કે જો હું ન કરું તો મારે પગલે પગલે સમાજ હાલે. બોલ્યા છે ગીતાની અંદર, યત યત આચરતિ શ્રેષ્ઠ. હું સંધિ છૂટી પાડીને કહું છું, ગીતામાં તેમ યદ આચરિત શ્રેષ્ઠ, પણ આપને સમજાય એટલા માટે હું જરાક સંધિ છૂટી પાડીને કહું. શ્રેષ્ઠ તત એવ ઇતર જનાઃ સયત પ્રમાણમ કુરુતે લોકઃ તત અનુવર્તતે. યત યત આચરતિ શ્રેષ્ઠ, મોટો માણા જે કર્મ કરે, મોટો માણા જે આચરણ કરે, મોટો માણા પ્રતિષ્ઠિત માણા જેના દાખલા સમાજ દેતો હોય એવો વ્યક્તિ જે આચરણ કરે એને જોઈ અને નાનો માણસ એનું અનુકરણ કરે, એને પગલે હાલે. યત યત આચરતિ શ્રેષ્ઠ તત એવ ઇતર જનાહ, બીજા માણસો ઇતરજન, તત એવ ઇતર જનાહ સયત પ્રમાણમ કુરુતે. હે કુરુ, હે અર્જુન, એને પ્રમાણ માની મને મારો દાખલો દે અને દુનિયા કર્મ કરશે. અટાણે ઘણા જુગાર રમવાનો શોખ હોય નથી કહેતા, મહારાજા ધર્મે જુગાર રમતા હતા. જુગારના શોખીન હોય ને દાખલો દે, મહારાજા ધર્મે જુગાર રમતા હતા. પણ પછી પાછો એ ભૂલી જાય કે એનું પરિણામ શું આવ્યું એ જરાક જો ને.
અમે કલાકારો છે ને, સ્ટેજ માથે જતા ને એટલે કોટી પહેરીએ, બંડી. જોકે અમારા વાણકમાં, અમારા દાયરામાં અને આમ આપણા દાયરામાં આ બધું, આ નાઘેરા દાયરામાં કે આ બધું રાજુલા દાયરામાં તો ઘણા વડીલો કોટી પહેરે. અમારે વાણક દાયરામાં ઘણા કોટી પહેરે, પછી ભરવાડ દાયરામાં બહુ કોટી પહેરે, કોટી પહેરે. અમે કલાકારો પહેરતા, પણ ત્યાં સુધી સમાજે અમારા હમું બહુ જોયું નહીં. પણ નરેન્દ્રભાઈ મોદીએ ત્યાં કોટી ચડાવીને તે તમામ રાજકારણીઓ મંડી ગયા કોટી પહેરવા. યત્યત આતર તે શ્રેષ્ઠ તથે વિતર્જના. નરેન્દ્રભાઈ કોટી પહેરી એટલે હવે જેટલા રાજકારણીઓ આવે ને એટલા જભોન કોટી. આ મોટા માણસ નોનું કરો. પરમાત્મા કહે છે, અર્જુન મારે કાંઈ મેળવવાનું નથી, છતાં હું ન કરું તો દુનિયા નહીં કરે. એટલે પરમાત્માએ સાહેબ 125 વર્ષની પૂર્ણ આયુષ્ય ભોગવી, ત્યાં હું તેણે સતત કર્મ કર્યું, સતત કર્મ કર્યું. તો આ બધા શ્યામના ઉપાસક છો, એટલે વ્યાસપીઠ આપણે વિનંતી કરે છે કે જરા કંઈ પ્રમાદ રાખ્યા વિના જેનાથી જેટલું બને એટલું જીવનના છેલ્લા શ્વાસ સુધી કર્મ કરતું રહેવું જોઈએ. ભલે પછી વાંચન જ કરો, માળા જ ફેરવો, કોઈને બે શબ્દ હારા ઉપદેશના દ્યો, વાડી આંટો મારવા ન જવાય તો બેહી અને સત્સંગ કરીએ, પણ સતત કર્મ કરતું રહેવું જોઈએ. તો માં એની મને બુદ્ધિ દઈ દે. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્ય અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્તમ ગતિસ્તમ તમે કા ભવાની. હે માં, હું જીવનના છેલ્લા શ્વાસ સુધી કર્મ કરતો રહું એવી મને તાકાત દે દે, એવી મને બુદ્ધિ દઈ દે, એવું મને બળ દઈ દે, એવો મને સમય દઈ દે. આમ ભગવતીને આપણે સતત પ્રાર્થના કરવાની છે. એ જીવનના છેલ્લા શ્વાસ સુધી જેણે કર્મ કર્યું એ ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ ગોકુળ છોડી અને મથુરા આવ્યો. કંસ વધ કરી ઉગ્રસેન મહારાજને ગાદીએ બેહાડ્યા. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણુરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. દેવકીજીને પરમ આનંદ આપ્યો. એક જગ્યાએ દેવકી જરાક રોવા માંડ્યા છે. બેનો બેઠા, બહેનોને માટે આ વાત કહું છું. એક જગ્યાએ દેવકી જરાક રોવા માંડ્યા. કૃષ્ણે કીધું, માં હવે તો ખુશીનો સમય છે, દુઃખ બધાય વ્યા ગયા, હવે શું કરવા રોષ? કે દીકરા, રોણું મને મારા ભાગ્યો ઉપર આવે છે. કે કેમ? કે મારા હામો આવ્યો ને તે તો સીધે સીધો જુવાન થઈને આવ્યો, તારા બચપણનો જે આનંદ લેવો જોઈએ ને, તને નવડાવવો, ધોવડાવવો, તને હમો નમો કરવો, તને ભીનેથી હુકે હુવડાવવો, તને સાફ કરવો, તું ભાખોડિયા પર ધોળ્યો જતો હોય ને વાહે વાહે મારે દોડવું, તું કંટાળો દેવરાવતો હોય કંટાળાને સહન કરવો, તું ઢોળી ફોડી નાખતો હો, મારે તને ખીજાવું, આ બધોય લાભ જશોદા લઈ ગઈ, જશોદા લઈ ગઈ, મારા ભાગ્યમાં લાભ આવ્યો નહીં. તારા લાલન પાલનનો લાભ હું લઈ શકી નહીં, એનું મને દુઃખ રહી ગયું. અને આ જીવન આ દુઃખ મને રહે કે મેં તને ભાખોડિયા ભરે હાલતો ન જોયો, મેં તને નાની નાની ડગલીઓ પાડતો ન જોયો, મેં તને ભીનેથી હુકે હુવરાવ્યો નહીં, મેં તને પૈપાન કરાવ્યું નહીં. માને સાંત્વન દઈ ભગવાન કૃષ્ણ રાજકાજની મારે ગુરથાણા છે. એક શ્યામ ભગવાનની એક મજા આવો, જો તમે આખું કૃષ્ણ ચરિત્ર વાંચશો ને એકમાં તમને એક વસ્તુ બહુ સરસ જોવા જડશે. આખા જીવન દરમિયાન કૃષ્ણ પરમાત્માએ અનેકનો વધ કર્યો, અનેક રાજાઓનો વધ કર્યો, પણ કૃષ્ણ પરમાત્માએ કોઈ દી ગાદીનો લોભ નથી રાખ્યો, કોઈ દી ગાદીએ બેઠા જ નથી. કંસને મારી ઉગ્રસેનને ગાદી દઈ દીધી, જરાસંધનો વધ કરાવી એના દીકરાને ગાદી દઈ દીધી, શિશુપાળનો વધ કરી એના દીકરાને ગાદી દઈ દીધી, સમરાસુરને મારાય એનો દીકરાને ગાદી દઈ દીધી, ભૌમાસુરને માર્યો એના દીકરાને ગાદી દઈ દીધી. પોતે કોઈ દી ગાદીનો મોહ જ ન રાખ્યો, ગાદીએ બેઠો જ નહીં, છતાં દ્વારકાધીશ કહેવાનો, છતાં દ્વારકાનો રાજા કહેવાનો. અને દ્વારકાનો રાજા કહેવાનો એટલો જ નહીં, કૃષ્ણમ વંદે જગતગુરુ, આખા જગતનો ગુરુ કહેવાનો. ક્યાંય ગુરુપદની ગાદી ઉપર બેઠા નહીં, હા, છતાં આખા જગતનો ગુરુ કહેવાનો. એ શ્યામ સુંદર એ કૃષ્ણ મથુરાની અંદર રીએ છે, એમાં ખબર પીડ્યા છે. કંસની બંને પત્નીઓ વિધવા થયેલી દીકરીઓ બાપની પાસે જાય છે, બાપ પાસે રોવે છે. દીકરીના આહુડા જોઈ અને જરાસંધ 3 અક્ષોણી સેના લઈ અને મથુરાની ઉપર ચડાઈ કરે છે. ભગવાન કૃષ્ણે યાદવોને સાવધાન થવાનું કીધું છે. યાદવો સાવધાન થયા છે, જરાસંધની સાથે યુદ્ધ કર્યું છે. શસ્ત્રથી શસ્ત્ર, ગદાથી ગદાના, બળાબળથી બળાબળના, બાહુબળથી બાહુબળના સૈનિકો યુદ્ધ કર્યા છે. અનેક સેનાનો ખુરદો બોલાવ્યો, યાદવોની સેનાનો વિજય થયો છે. જરાસંધ પોતાની સેના લઈ, સેજે નામ કરી નાખો ને, ફળફળ ફળફળ આવે, માઇનોર માઇનોર, જરાસંધને તગડી મૂક્યો છે. બળભદ્રએ કીધું, ભાઈ આને જીવતો કાં જવા દીધો? હા, હાથમાં વાત હતી, અને જીવતો કાં જવા દીધો? કૃષ્ણે કીધું, બળભદ્ર, એમાં બે કારણ છે.
કે શું કે એક તો એનું મૃત્યુ કોઈ બીજાના હાથે લખાયેલું છે, મારે હાથે એનું મૃત્યુ નથી. અને બીજું કારણ એ કે જીવતો જાહે ને તો વારંવાર બીજા અધર્મીઓને લઈને આવશે, એટલે આપણે ક્યાંય ધક્કો ને અહીં બેઠા બેઠા કામ પૂરું કરી રાખશું, એટલે આપણી સેનાને ખોટો ખર્ચો નહીં. એ આવશે ને મારશું ને વૈયા જાય, વળી પાછા આવશે મારશું ને વૈયા જાય, આ મરવા હાટું થઈને આફેને આવી રાખીએ અને આપણે એનું વધ કરી રાખશું. આ બાજુ કૃષ્ણના વિરહમાં ગોપીઓ ઝૂરે છે કે આજ કૃષ્ણ આવે, આજ કૃષ્ણ આવે, આજ કૃષ્ણ આવે. પણ ગોકુળ છોડી અને આવ્યા પછી કૃષ્ણે કોઈ દી ગોકુળ સામું જોયું નહીં. હૃદયમાં ગોકુળ રમે છે, હૃદયમાં ગોકુળ રમે છે, પણ જઈ શકતા નથી. રાજના કાજ એટલા બધા વિટમડાવાળા છે કે જઈ શકતા નથી. ઉદ્ધવજીને મોકલ્યા છે કે તમે ગોકુળ જાઓ. ઉદ્ધવ આવ્યા છે. નંદરાજાના ઘરે રથ છૂટ્યો છે. ગોપીઓને ખબર પડ્યા કે એક રથ આવ્યો છે. ગોપીઓ દોડી દોડીને ગઈ છે, સમાચાર લઈ આવે છે કે બેન કોક મથુરાથી આવ્યું છે કે અક્રૂર પાછો આવ્યો કે એવું જ કોક છે. કે પાછો શું કરવા આવ્યો હોય છે? જો બાયુની વાતો છે, આ બાયુની વાતો ભાગવતમાં બહુ લખ્યું છે, આ સરસ લખ્યું છે. આ પાછો શું કરવા આવ્યો હોય છે, આ બાયુની વાતો છે. એટલે એક ગોપી બીજી ગોપીને કહે, તને ખબર છે કૃષ્ણે કંસને માર્યો? કે હા એ ખબર છે કે એના રાજાની વાહે ખરખરો કરાવવા માટે, એની રાજાની વાહે કાણી લેવા માટે, એની રાજાની વાહે આપણને કૂટવા માટે થઈને તેડવા આવ્યો છે. આવું હાસ્ય કરે છે ગોકુળની ગોપીઓ. ભ્રમર ગીત આવે છે. ગોકુળનો પ્રેમ જોઈ અને ઉદ્ધવજી પોતાની વિદ્વતા ભૂલી ગયા છે, પોતાનું જ્ઞાન ભૂલી ગયા છે, પ્રેમમય થઈ ગયા છે. ઓહો, શું પ્રેમ છે, શું ગોકુળને આપ્યું છે કૃષ્ણ.